રાપરના સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે બાવીસમા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ મુખ્યત્વે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. રાપર તેમાં પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ ગુરુકુળ રાપર ખાતે બાવીસમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમને મહત્વ આપવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમે ભારે આકર્ષણ જમાવ્યું હતું. ગત તારીખ અઠ્યાવીસમીના રોજ આ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાગડ વિસ્તારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માતૃ પિતૃ પ્રત્યે એક વિશેષ પ્રકારની અનુભૂતિ થાય તેવા હેતુ સાથે આ બાવીસમો વાર્ષિક ઉત્સવમાં આ કાર્યક્રમને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. સાથોસાથ અન્નકૂટ અને અભિષેકનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભગવાનને છપ્પન ભોગનો અન્નકૂટ મોકલવામાં આવ્યો હતો અને માતા પિતાના મહત્વને સમજાવતા નૃત્ય રૂપક વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં અનેક પ્રકારના ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. ગુરુકુળ તેમજ આવા સંસ્કારોનું સિંચન કરતા સંતોનો પણ આભાર માનવામાં આવ્યો હતો. વાર્ષિક ઉત્સવમાં ભુજ મંદિરથી સદગુરુ બાલકૃષ્ણ સ્વામી, પુરાણી પ્રકાશદાસજી સ્વામી, શાસ્ત્રી વિજ્ઞાન સ્વરૂપદાસજી સ્વામી, શાસ્ત્રી અક્ષરપ્રિયદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી સ્વામી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. સાથે સાથે રામજીભાઈ દેવજીભાઈ વેકરિયા પણ વિશેષ ઉપસ્થિત હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર અક્ષરમુનિ સ્વામી તેમજ આચાર્ય રાવતસિંહ ગોહિલે કર્યું હતું.